ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયને ટીવાય બીકોમ સેમેસ્ટર પાંચની ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવા ડીનને આવેદનપત્ર આપ્યું હતું. ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા આજરોજ કોમર્સ ફેકલ્ટી ખાતે ટીવાય બીકોમ સેમિસ્ટર પાંચ ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવા બાબતે ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફેકલ્ટી ડીન કેતન ઉપાધ્યાયને રજૂઆત કરી હતી કે જલ્દીમાં જલ્દી રિઝલ્ટ આવે, જ્યારે વિદ્યાર્થી નેતા પંકજ જયસ્વાલે જણાવ્યું હતું કે જલ્દીમાં જલ્દી નિરાકરણ આવવું જોઈએ, જ્યારે ડીને બાંહેધરી આપી છે કે જલ્દીમાં જલ્દી વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવી જશે.
એક તબક્કો ઓલરેડી પૂરો થઈ ગયો છે. પંચાણું ટકા વિદ્યાર્થીઓ તેમાં એપિયર થયા છે, એમના રિઝલ્ટ તૈયાર થઈ ગયા છે, એની ડેટા એન્ટ્રી પણ થઈ ગઈ છે. ખાલી જે પાંચ ટકા વિદ્યાર્થીઓ જે લોકો એરિયર એક્ઝામમાં બેસે છે, આ વિદ્યાર્થીઓનું આવતીકાલે છેલ્લું પેપર છે ઓગણત્રીસમી નવેમ્બરના. આ રિઝલ્ટ આ એક્ઝામ થઈ ગયા પછી આપણે એમના પણ જે પાંચ ટકા વિદ્યાર્થીઓ છે એમના ડેટા એન્ટ્રી થઈ જશે અને ત્યારબાદ ટોટલ સોએ સો ટકા વિદ્યાર્થીઓ જે એક્ઝામમાં બેઠા છે એમનું રિઝલ્ટ અમે પહેલી અથવા બીજી તારીખ સુધીમાં ડિક્લેર કરી.
ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે તે રજૂઆત આજરોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓએ ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન સમક્ષ કરી છે. ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન સર દ્વારા જણાવવામાં આવ્યું છે કે રી ઇન્ટરનલ પરીક્ષા આવતીકાલે અઠ્ઠાવીસમી નવેમ્બરના રોજે સમાપ્ત થશે અને પહેલી ડિસેમ્બર સાંજ સુધી ઇન્ટરનલ અને રી ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવશે.